કે જુદા પ્રકારનો ઉપવાસ કરો, વ્રત રાખો કે પંદર દિવસમાં એકવાર મારે સેલફોન ઉપવાસ છે, ત્યારે સેલફોનને અડવાનું નહીં. બીજે દિવસે મિસ્ડ કોલ જેટલા જુઓ, કોલ રિટર્ન કરો. સામે વાળો કે ગઈકાલે કેટલા તમને ફોન કર્યા, પાંચ એક તો મિસ કોલ તમે જોજો હશે. એ કે મેં જોયા ને એટલા માટે તમને તો કેમ કેમ તમે જવાબ, મારે ગઈકાલે વ્રત હતું. શેનું વ્રત? ગઈકાલે કઈ એકાદશી વેકાદશી તો નહીં, મારે સેલફોન વ્રત હોય ને ભાઈ, સેલફોન ઉપવાસ હોય છે પંદર દિવસમાં એકવાર કરવા જેવું. આ સેલફોન જે વ્યસન બની જાય છે ને એનાથી બચશો. અને જો ઘરના બધાય એક જ હારે એ વ્રત કરે ને તો તો બહુ સરસ. આપણને સમજાય કે ઘરમાં માણસો હારા છે, વાત કરવા જેવા છે. ટેકનોલોજીનો કેટલો ઇમ્પેક્ટ છે આપણા હ્યુમન લાઈફ ઉપર. તો ધીમે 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 આપણે એને જે આધીન થઈ જઈએ છીએ ને, એ જે ગુલામી આવી જાય છે એની તકલીફ. સેલફોન ખરાબ નથી, ટેકનોલોજી જરાય ખરાબ નથી, પણ આપણે જે એને આધીન થઈ જઈએ છીએ. તમે ઘરમાં તમારા પરિવારજનો સાથે રહેતા હોવા છતાં આ સેલ ફોનના એડિક્શનને કારણે ડિસ્કનેક્ટ થઈ જાઓ છો ઘરના લોકોથી, વર્ચ્યુઅલી કનેક્ટેડ. જો મારા આટલા ફ્રેન્ડ્સ છે આમાં ફેસબુક ઉપર ને ફ્રેન્ડ્સ હોય છે ને, તો વર્ચ્યુઅલ આટલા ફ્રેન્ડ, એકચ્યુઅલ કોઈ નહીં. વર્ચ્યુઅલી આખી દુનિયા સાથે કનેક્ટેડ અને એકચ્યુઅલી ઘરનાથી પણ ડિસ્કનેક્ટ. નહીં બાપા સાથે વાત કરવાની, નહીં માને હરખો જવાબ આપવાનો. આ સેલફોનનો પ્રભાવ જુઓ, એડિક્શનની હદે આ વસ્તુ આવી. અને પછી શું થાય ખબર? તમે તમારી જાતને જે ડિસ્કનેક્ટ કરતા જાઓ છો ચારે બાજુથી, એક સમય એવો આવશે કે બધા એમ સમજી લેશે કે આની પાસે ટાઈમ જ નથી હોતો, અથવા તો આને રસ જ નથી વાત કરવા. બે જણા સામસામે બેઠા હોય ત્યારે કમસે કમ ફોન એક બાજુ મૂકી દેવો જોઈએ, કારણ કે ત્યારે જો પાછા તમે ફોન આમળ્યા કરો ને તો સામેવાળો ઓફેન્ડેડ ફીલ કરે.
એ પણ એક પ્રકારનો અવિવેક છે કે કોઈક આપણા મહેમાન થઈને આવ્યા હોય આપણે ઘરે, આપણી સાથે વાત કરતા હોય ને આપણે ફોનમાંથી જ તે માથું ઊંચું ન કરીએ, એક જાતનો અવિવેક છે. આ નનકુડા એવા ટુકડાએ પરિવારના ટુકડા કરી નાખ્યા. નહીં તો ઢુકડા હતા બહુ. ઢુકડા એટલે નજીક. એટલે આમ દીકરો અમેરિકામાં રહેતો હોય કે બીજો અમેરિકામાં રહેતો હોય ને આપણે આમ ડિસ્ટન્સ એને ઓછું કરી નાખ્યું, પણ પેલા અંતરથી અંતરના ડિસ્ટન્સ વધી ગયા. જોવા માટે આંખ્યું હોય પણ જોવાનું કશું ન હોય, ન કોઈ વસ્તુ, ન કોઈ વ્યક્તિ. તમે કલ્પના કરો તમારી લાઈફ કેવી હોત.